નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું બે જુડવા બહેનો વિશે. મીશા અને માજુમી બંને બહેનો સગી બહેનો, એમાંય પાછી જુડિયા બહેનો, ટ્વિન્સ સિસ્ટર્સ. યુવાનીના શિખર પર જીવતી બહેનો, સૌંદર્યમાં એવી કે એને જોઈને સો જોજન દૂર ઊભેલો પુરુષ પણ એને પામવા માટે વલખા મારવા લાગે. પપ્પા અનુપમભાઈ અને મમ્મી વંદનાબહેન શનિવારની સાંજે શિખર મંત્રમાળા પરોવાયા. કહું છું, વંદનાબેને કહેવાનું શરૂ કર્યું, આવતીકાલે એક સારા ઘરનો મૂર્તિયો આપણી દીકરીને જોવા માટે આવવાનો છે. એકલો? ના, હવે એ એની મોટી ગાડીમાં જેટલા સમાય એટલા માણસોને લઈને આવવાનો છે. એની મમ્મી પપ્પા, બે નાની બહેનો, એક વિધવા ફોઈ, એક કાકા અને એક કાકી, અને ડ્રાઈવર પણ. એનો અર્થ એ થયો કે એની કાર બહુ મોટી હશે અથવા એ બે ત્રણ કાર લઈને આવવાનો છે. મતલબ કે મૂર્તિઓ પૈસાદાર હશે. માત્ર પૈસાદાર નહીં, પણ આ શહેરનો સૌથી વધુ પૈસાદાર છે. દીપિન ઇન્ડસ્ટ્રીના શેઠ દીપચંદનો એકનો એક દીકરો છે. પત્નીના મુખેથી દીપચંદ શેઠનું નામ સાંભળીને અનુભાઈ ખુરશીમાંથી ગબડવા જેવા થઈ ગયા. હેં? શું વાત કરે છે તું? કંઈ ભાંગ બાંગ તો પીધી નથી ને? આવડા મોટા ધનવાન ઉદ્યોગપતિ, એમના દીકરા માટે આપણા જેવા મિડલ ક્લાસના માણસોનું ઘર? ઘર ભલેને મિડલ ક્લાસ રહ્યું, પણ આપણી દીકરીઓ તો ફર્સ્ટ ક્લાસ છે ને? દીપિનચંદ શેઠે ક્યાંકથી ઉડતી વાત સાંભળી હશે આપણી બેય રાજકુમારીના રૂપ વિશે, એટલે સામેથી કહેવડાવ્યું છે કે આવતા રવિવારે નમતા બપોરે અમે દસ બાર જણા તમારા ઘરે કન્યાને જોવા માટે પધારીશું. અનુભાઈ વાત સાંભળીને પહેલાં તો આશ્ચર્યમાં સરી પડ્યા, પછી રાજી થયા અને પછી વિસામણમાં પડી ગયા. વંદના, મને એક વાત સમજાવ. કાલે દીપિનચંદ શેઠનો પરિવાર આપણી કઈ દીકરીને જોવા આવવાનો છે? મીશાને કે માજુમીને? અનુભાઈનો સવાલ લાખ ટકાનો હતો. આલ્બર્ટ આઇન્સ્ટાઈનને પણ આ સવાલનો જવાબ સૂઝે નહીં એવો. હું એ જ વાતે મૂંઝાણી છું. વ્યવહારુ દ્રષ્ટિએ પહેલો સંબંધ મોટી દીકરીનો જ કરવાનો હોય, પણ મીશા અને માજુમી તો જોડિયા બહેનો છે. બંનેના જન્મ વચ્ચે ફક્ત સાત જ મિનિટનો ફરક છે.
આમાં શું મોટું ને શું નાનું? અરે, એના કરતાં પણ મોટી મુશ્કેલી એ નક્કી કરવાની છે કે મૂરતિયાને સમજાવવું શી રીતે કે આ બેમાંથી કોણ મિશા છે અને કોણ માજુમી છે? અનુભાઈએ ખરું જ કહ્યું હતું. ટ્વિન્સ હોવાના કારણે એમની બંને દીકરીઓ જન્મથી જ એકસરખી દેખાતી હતી. પછી મોટી થતી ગઈ તેમ તેમ સામાન્ય ઘટવાને બદલે વધતું ગયું. એવું કહેવાય છે કે પોતાના સંતાનોને જનેતા તો અલગ પારખી જ શકે છે, પણ પંદર વર્ષની વય સુધી તો વંદનાબહેને પણ ઓળખ માટે નિશાનીઓ રાખવી પડતી હતી. બંનેના વસ્ત્રો ભલે સરખા જ હોય પણ કપાળની બિંદીનો રંગ એ અલગ રાખતા હતા. ક્યારેક મોટી મિશાના એટલે કે સાત મિનિટ જમણા કાંડે લાલ દોરો બાંધી દેતા હતા. પણ કોલેજમાં ગઈ એ પછી તો મિશા માજુમીએ આવી નિશાનીઓ પણ ફગાવી દીધી હતી. છેવટે એવું નક્કી થયું કે મિશાને જ મૂરતિયા આગળ રજૂ કરી દેવી અને માજુમીને એ સમયે ઘરની બહાર જ મોકલી દેવી, જેથી મહેમાનો મહેમાનોના મનમાં કોઈ જાતની મૂંઝવણ પ્રગટ ના થાય. રવિવાર આવી ગયો, નમતી બપોર પણ આવી ગઈ અને મહેમાનોની કાર પણ. સવા સવા કરોડની બે ગાડીઓમાંથી બાર જણા બહાર ઠલવાયા. અનુભાઈ વંદનાબહેન પ્રવેશદ્વાર પાસે જ ઊભા હતા. હૈયું ઠાલવીને એમણે આવકાર આપ્યો. પાંચ પુરુષો હતા, સાત સ્ત્રીઓ હતી. પણ એક પુરુષને જોઈને વંદનાબહેનનું હૃદય આશંકાથી થડકી ઉઠ્યું. હે ભગવાન! આ કાળો પહાડ જો મૂરતિયો ન હોય તો સારું. દસ મિનિટમાં જ ખબર પડી ગઈ કે શહેરનો કદાચ સૌથી કદરૂપો એ પુરુષ જ મિશાનો હાથ માંગવા માટે આવેલો ઉમેદવાર હતો. વાત વાતમાં પરિચય આપતાં દીપચંદ શેઠે કહ્યું, આ મારો એકનો એક પુત્ર મૈલેશ અમેરિકામાં એમ બી એ કરીને આવ્યો છે. મારો એંસી ટકા બિઝનેસ હવે એણે જ સંભાળી લીધો છે. હું તો જવા ખાતર ઓફિસ જાઉં છું, બે ત્રણ કલાક બેસીને પાછો આવું છું. કંપનીનું વાર્ષિક ટર્નઓવર આઠ કરોડનું હતું. મૈલેશે એક જ વર્ષમાં એને એંસી કરોડ સુધી પહોંચાડી દીધું છે. અનુભાઈના ગળામાં દેડકો ફસાઈ ગયો હોય એમ માંડ માંડ ખાંસી જેવો અવાજ નીકળ્યો, સારું કહેવાય. હવે આનાથી વધારે સારું કામ એક જ બાકી રહ્યું છે. દીપચંદ ઉત્સાહથી ઊછળી રહ્યા હતા. મૈલેશના હાથ પીળા કરવા છે.
અમારા ખાનદાનમાં શોભે શોભી ઊઠે એવી કન્યા. દીપચંદ બોલતા રહ્યા. અનુભાઈ વિચારતા રહ્યા. કિસ્મતનો ખેલ છે બધો. આ કોલસાના ખાનદાનમાં ઝગમગતો હીરો શોધવા નીકળી પડ્યા છે. જો દીપચંદ આ શહેરમાં આટલા મોટા જાણીતા અને ધનવાન શેઠ શેઠશ્રી ન હોત તો મેં એમને ક્યારનાય અપમાનિત કરીને ઘરની બહાર કાઢી મૂક્યો હોત. ક્યાં મારી દીકરી મીશા અને ક્યાં આ નમૂનો? ત્યાં જ મીશા પાણીના ગ્લાસ સાથેની ટ્રે લઈને આવી પહોંચી. ડઝનિયું ખાનદાન એને જોઈને ખુશ થઈ ગયું. મૌલેશ આંખો ફાડીને ભાવિ પત્નીને જોઈ રહ્યો. જ્યારે મીશાની નજર મૈલેશ પર પડી ત્યારે એ ચકરાઈ ગઈ. હાથમાંથી ટ્રે હાલકડોલક થવા માંડી. માંડ માંડ એણે સંતુલન જાળવી રાખ્યું. અનુપમભાઈ અને વંદનાબેન મીશાનો ચહેરો વાંચી ગયા. સમજી ગયા કે હવે આ ઇન્ટરવ્યૂને આગળ ચલાવવાનો અર્થ નથી. અણસાર તો દીપચંદ એન્ડ કંપનીને પણ આવી જ ગયો. ચા-નાસ્તો ઔપચારિક પતાવીને ટોળી રવાના થઈ ગઈ. અનુભાઈને આવું કહીને દીપચંદે હદ કરી દીધી. ભઈ, અમને તો કન્યા પસંદ છે. તમારો જે વિચાર હોય તે શાંતિથી જણાવજો. ધૂળ જણાવે. ઘરમાં સન્નાટો છવાઈ ગયો હતો. આવા મૂર્તિયાને એક જ વાર જોયા પછી પૂરો એક મહિનો ડિપ્રેશનમાં પસાર થાય એની સાથે આખી જિંદગી કેવી રીતે જાય? રાત્રે માજુમી બહારથી આવી. એણે પૂરી હકીકત જાણી. એ ઊંડા વિચારોમાં ડૂબી પડી. બીજા દિવસે સવારે નાસ્તો કરતી વખતે માજુમીએ મમ્મી-પપ્પા સાથે પોતાના મનની વાત રજૂ કરી. પપ્પા, દીપચંદ શેઠના પરિવારજનોને એ વાતની ખબર છે કે હું અને મીશાદીદી સરખાં જ બ્યુટીફુલ છીએ. કદાચ ના કદાચ હા, તો હું મૈલેશની સાથે મેરેજ કરવા તૈયાર છું. માજુમીનો નિર્ણય સાંભળીને ઘરની દીવાલો પણ ધ્રૂજી ઊઠી. અનુભાઈ હસમસી ગયા. બેટા, તું આ શું બોલી રહી છે? તેં મૈલેશને જોયો પણ નથી અને એની સાથે? હા પપ્પા, મેં આખી રાત જાગીને પૂરતો વિચાર કરીને પછી જ આ નિર્ણય લીધો છે. ગઈકાલે આખી સાંજ હું ઘરની બહાર હતી. સમય પસાર કરવા માટે હું દસથી બાર ડિપાર્ટમેન્ટ સ્ટોરમાં રખડતી હતી. એકથી એક સળિયાતી બ્રાન્ડેડ ચીજો જોતી રહી. મારા સૌંદર્યની શોભા વધારી મૂકે તેવી બે હજાર ચીજો મેં બજારમાં જોઈ, પણ એમાં એમાંની એક પણ ખરીદવાની મારી હેસિયત ન હતી. પપ્પા, મારે મન ભરીને જિંદગી જીવવી છે. જગતભરના મોજશોખ ખરીદવા છે અને એશોઆરામથી માણવા છે.
પણ બેટા, એટલા માટે તું મૌલેશ જેવા કદરૂપા પુરુષ જોડે? પુરુષનો દેખાવ ન જોવાય પપ્પા, એની આવડત જોવાય, આવક જોવાય અને સ્વભાવ જોવાય. પણ મૈલેશનો સ્વભાવ કેવો છે એની આપણને ક્યાં ખબર છે? સારો જ હશે, નહીં હોય તો થઈ જશે. મારા જેવી રૂપસુંદરીને પામ્યા પછી એનો અવાજ ક્યારેય ઊંચો નહીં થઈ શકે. વળી જે પુરુષ કરોડોનો કારોબાર સંભાળવામાં વ્યસ્ત હોય એની પાસે પત્ની સાથે લડવા ઝઘડવાનો સમય જ ન રહે. તમે ફોન કરીને જણાવી દો કે. અનુભાઈએ ફોન ડાયલ કર્યો. શેઠજી, મારી દીકરી માઝુમીને મૈલેશકુમાર પસંદ છે. મિશાના આઘાતનો પાર ન હતો. નાની બહેને આ શું કર્યું? માત્ર રૂપિયા જ જોયા? ભાવિ જીવનસાથીનો દેખાવ પણ ધ્યાનમાં લેવો જોઈએ ને? એણે તો માઝુમીને કહી પણ દીધું, જોજે ને, તારા મેરેજના આલ્બમમાં મૈલેશ સાથેના બધા ફોટાઓ બ્લેક એન્ડ વ્હાઈટ જ લાગવાના છે, કલરમાં લીધા હશે તો પણ. માઝુમી પરણી ગઈ. એકાદ વર્ષ પછી મિશા પણ પરણી ગઈ. એનો પતિ મિલ્હાદ હિન્દી ફિલ્મમાં હીરોને ટક્કર મારે તેવો હેન્ડસમ હતો. વાતચીતમાં પણ સબરકાર, ભલભલાને આજી દે તેવો. મિશા અને મલ્હારની પ્રત્યેક તસવીર દીવાલોનું આભૂષણ બની રહે તેવી આવતી હતી. આ ઘટનાને આજે દસ અગિયાર વરસ થઈ ગયા છે. આજે બંને બહેનોની સ્થિતિ કેવી છે? માઝુમીના આવ્યા પછી મૈલેશના બિઝનેસનું વાર્ષિક ટર્નઓવર બસો કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. માઝુમી વર્ષના છ મહિના એના બે સંતાનો સાથે વર્લ્ડ ટૂર પર ઘૂમતી રહે છે. એના બાળકોને વિદેશમાં ભણવા મોકલ્યા છે. માઝુમી જગતના સૌથી શ્રેષ્ઠ બ્રાન્ડેડ કપડાં, સૌથી મોંઘા પરફ્યુમ્સ, સેન્ડલ્સ અને એસેસરીઝ વાપરી રહી છે. એને લેડીઝ રૂમાલ પણ સોનાની જરીથી શોભે છે. સારા ડાયમંડ સિવાય એ બીજા કોઈ ઘરેણાં પહેરતી નથી. કંપનીના પંદરસો કર્મચારીઓ એને ફર્સ્ટ લેડી સમજીને આદર આપે છે. મૈલેશ પણ ખરો જેન્ટલમેન સાબિત થયો છે. મિશાનું શું થયું? એનો પતિ નોકરીઓ બદલતો રહે છે. આટલા વર્ષ પછી માંડ બાવીસ હજારના પગાર સુધી પહોંચ્યો છે. મિશા ભાડાના મકાન ભાડાના ઘરમાં નોકરાણીની જેમ ઢસરડો કરી કરીને સીમળાઈ ગઈ છે. એ અકાળે ડોશી જેવી દેખાવા માંડી છે.
નાણાંની તંગીના કારણે ઘરમાં કાયમનો કંકાસ જોવા મળે છે. એનો પતિ હવે ફિલ્મી હીરાને બદલે ગરીબ મજૂર જેવો દેખાવા લાગ્યો છે. હવે એ લોકો ફોટા પાડતા નથી કેમ કે એ બંનેનો કપલ ફોટો સારો આવે એવું રહ્યું નથી. જિંદગીનો પૂરો આલ્બમ બ્લેક એન્ડ વ્હાઈટ બની ગયો છે. મિત્રો, આ એક સત્ય ઘટના છે. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.